મહીસાગર જિલ્લાના ગોધર સ્વામિનારાયણ મંદિર ખાતે નવા વર્ષ દિવસે અન્નકૂટોત્સવ દર્શન કરવા માટે લાખો હરિભક્તો ઉમટી પડ્યા હતા. નવા વર્ષના પ્રારંભે હરિભક્તો સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. વહેલી સવારેથી અન્નકૂટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. નવા વર્ષની શરૂઆત પરમ પૂજ્ય સત્ય સંકલ્પ દાસજી સ્વામીના દર્શન કરવા માટે હરિભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. પ્રસિદ્ધ ગોધરધામ ખાતે નવા વર્ષના પ્રથમ દિવસે હજારોની સંખ્યામાં ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. નવા વર્ષની શરૂઆત થઈ રહી છે ત્યારે હરિભક્તો સ્વામિનારાયણના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને સાથે એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
ખૂબ ખૂબ આપણા બધા ઉપર રાજી છે વાલા હરિ.
જૂના વર્ષે આજે બધું ખાતું ચૂકતે કરવાનું હોય ને પેલા, બસ મહારાજના આજે જ બધા સભામાં બેસજો, ખૂબ પ્રાર્થના કરશું. અને અત્યારે પ્રાર્થના કરીએ કે જો હરિકૃષ્ણ મહારાજે બિરાજે છે તો મહારાજ બધા જો બધા મુક્તો તમારા દીકરા છે, એમના દીકરા છીએ ને આપણે બધા, તમારા બધા ગુના અને ભૂલો માફ કરીને ખાતું ચૂકતે કરજો અને અમારા બધાની પર ખૂબ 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 રાજી રહેજો. આપણે એ જ પ્રાર્થના કરવાની હોય ને બધા. બસ જો, અને આપણો જ્ઞાન સત્ર આવે છે, ખબર છે? એનું એક થીમ સૂત્ર આપણે શું રાખ્યું છે ખબર છે આ વખતે? જો સ્વામી બોલાવે, જો.
આનંદ મારો સદા આનંદ મારો, આનંદ મારો સદા આનંદ મારો, ને સર્વોપરી મહારાજ મળ્યા આનંદ મારો, ને સર્વોપરી મહારાજ મળ્યા આનંદ મારો, મોજ મારો સદા મોજ મારો, મોજ મારો સદા મોજ મારો, દિવ્ય અલૌકિક જોગ મળ્યો મોજ મારો, મોજ મારો સદા મોજ મારો, મોજ મારો સદા મોજ મારો, દિવ્ય અલૌકિક જોગ મળ્યો મોજ મારો, દિવ્ય અલૌકિક જોગ મળ્યો મોજ મારો.